એક બાજુ ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણી તો બીજી તરફ ગુજરાતના બુટલેગરોને દીવ ખાતે ત્રણ જગ્યા પરથી 11,905નો દારૂ જપ્ત કરવામાં આવ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આજે એડીએમ ડોક્ટર વિવેક કુમાર દ્વારા દારૂ લઈ જઈ રહેલી એક સ્કોર્પિયો ગાડી દીવ જેટી પરથી પકડાતા અન્ય બુટલેગરોમાં અફરાતફરી થઈ હતી અને તે દરમિયાન એક બુટલેગર એક ટુ વ્હીલર ગાડી પર દારૂ લઈ નાસી છૂટ્યો હતો. જ્યારે જેટી પરથી જ દારૂ ભરેલ એક થેલો અને એક કોથળી બિનવારસી મળી આવેલ અને પુલ સર્કલ પાસેથી પોલીસ દ્વારા એક જ્યુપિટર ગાડીની ડેકીમાંથી પણ દારૂ પકડાયો હતો. જેટી પર રહેલ સ્કોર્પિયો ગાડીમાંથી વિવિધ બ્રાન્ડની 2865 રૂપિયાનો દારૂ, એક જ્યુપિટર ટુ વ્હીલર ગાડીમાંથી 4440 રૂપિયાનો દારૂ અને બિનવારસી 46નો દારૂ દીવ પોલીસે જપ્ત કરી એક્સાઇઝને સોંપ્યો હતો. એક્સાઇઝ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દીવ એડીએમ વિવેક કુમાર દ્વારા ગેરકાયદેસર દારૂને આજે પકડી પાડ્યો હતો અને જે ટુ વ્હીલર દારૂ લઈ નાસી છૂટી હતી તેને પણ મેઇન રોડ પરના સીસીટીવી ફૂટેજ તથા ગલીઓમાં ADM Vivek Kumar, excise inspector Milan Patel વગેરે દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. Ahir Kalubhai, Diu 24/7 news, Diu.